તો શ્રાવણના પહેલા સોમવારે કરો એકાદશ મહારુદ્ર મહાદેવના દર્શન. દ્વારકાના દરિયા કિનારે આવેલું એકમાત્ર મહાદેવનું આ મંદિર છે. દરિયાદેવ ખુદ કરે છે મહાદેવનો અભિષેક. ઓખા દ્વારકા હાઈવે પર દરિયા કિનારે આ મંદિર આવેલું છે. સોમવારે અહીં રાત્રિ પૂજાનું પણ ખાસ મહત્વ હોય છે. મુખ્ય શિવલિંગની આસપાસ છે નાના નાના શિવલિંગો. સમુદ્રની અવિરત જળધારાથી શિવનો સ્વયંભૂ અભિષેક થાય છે.
યાત્રાધામ દ્વારકાના દરિયાકાંઠે આવેલું એક જ માત્ર એવું કે એકાદશ મહારુદ્ર મહાદેવનું મંદિર છે તે આવેલું છે. ખાસ જ્યારે વાત કરીએ તો શ્રાવણ માસની શરૂઆત થતાં જ ભક્તો છે કે તે મહાદેવના મંદિરે છે તે ઉમટતા નજરે પડતા હોય છે. ત્યારે હું દ્રશ્યો દેખાડીશ કે જે આ દ્રશ્યો છે કે જે દરિયાકાંઠે આવેલું જે એકાદશ મહાદેવનું મંદિર છે કે જ્યાં ભગવાન શિવ છે કે ત્યાં બિરાજમાન છે તે થતા હોય છે. અને જે શિવનો મહિમા અને જે ખાસ કરીને શ્રાવણ માસ કે ભગવાન શિવને આરાધવાનો સમય, એટલે કે આ ખાસ એક મહિના દરમિયાન છે તે ભગવાનને રીઝવતા હોય છે ભક્તો. ત્યારે ભગવાન દરિયાદેવ કે જે દરિયાદેવ છે પોતે જ શિવજી ઉપર છે તે જળ અભિષેક કરતા હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે આ દ્રશ્યો છે તે અલૌકિક દ્રશ્યોને માણવા માટે શિવ ભક્તો પણ છે તે દ્વારકા અને આસપાસના જે ગ્રામ્ય પંથક છે ત્યાંથી પણ છે તે આ દર્શન કરવા છે તે આવતા હોય છે. ત્યારે જ વાત કરીએ તો જે શિવ ભક્તો છે કે જે મોડી રાત્રે છે તે આ મહાદેવની પૂજા કરવા માટે પણ છે તે પધારતા હોય છે. અને હર હર નાદ, જે ભગવાનનો નાદ છે કે હર હર મહાદેવ, તે પણ છે તે ક્યાંક છે શિવાલયોની અંદર છે તે ગુંજી ઉઠતો હોય છે. ત્યારે આ એક જ એવું માત્ર મંદિર છે કે જ્યાં દરિયાદેવ પણ છે પોતે અભિષેક સ્વરૂપે આ છે તે ભગવાન શિવની ઉપર અભિષેક કરતા છે તે દ્રશ્યો સામે આવતા હોય છે. જયદીપ લાખાણી, Zee 24 કલાક, Dwarka.
અને હવે જોઈશું શ્રાવણ માસ સાંભેલા ધારતી. તો સુરતમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારો પાણી ભરાઈ ગયા છે. ઉધના અને ભીમનગર ગરનાળામાં પાણી ભરાયા. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. નોકરી પર જતા લોકોને સૌથી વધુ હાલાકી. દર વર્ષે અહીં પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થાય છે. વારંવાર તંત્રને જાણ કરવા છતાં સમસ્યાનો કોઈ પણ